આ જોયા તમે દ્રશ્યો જે બનાસકાંઠાથી સામે આવ્યા છે. બનાસકાંઠામાં ભારે પૂરના કારણે સ્થિતિ હજુ પણ ગંભીર છે. Vav તાલુકાના Morikha ગામે અતિવૃષ્ટિના કારણે ગામ વારંવાર પાણીમાં ડૂબી જાય છે અને પરિણામે ગામના તમામ પરિવારોએ સ્થળાંતર કરવું પડે છે. તો હવે બનાસકાંઠાના સાંસદ geniben thakor દ્વારા સ્કૂલમાં તમામ પરિવારોની મુલાકાત લેવામાં આવી છે. આ ઉપરાંત વરસાદી પાણીના નિકાલ માટે MP Geniben Thakorએ 5 ફૂટ પાણીમાં ચાલીને નિરીક્ષણ પણ કર્યું છે. Vav તાલુકાના Morikha ગામની હજુ સુધી વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની મુલાકાત લેવામાં આવી નથી. તો આ જુઓ દ્રશ્યો કે જે બનાસકાંઠાથી સામે આવ્યા છે. તો બનાસકાંઠાના સાંસદ geniben Thakorએ Vav તાલુકાના અન્ય એક ગામ માડકા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી, જેમાં geniben thakor દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે ગામોમાં વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન કાયમી ધોરણે હલ થાય તે માટે અને વળતર માટે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મુદ્દાને ગંભીરતાથી લઈ જરૂરી કામગીરી આગળ વધારવા માટે આશ્વાસન આપ્યું હતું. તો હવે બનાસકાંઠામાં પૂરને લઈને થોડાક સમય પહેલા ભરપૂર રાજકારણ ખેલાઈ ગયું હતું. એક તરફ ગુજરાત સરકારના મંત્રી જગદીશ પંચાલ તો બીજી તરફ બનાસકાંઠાના સાંસદ geniben thakor વચ્ચે જબરજસ્ત નિવેદનબાજી થઈ હતી. મંત્રી જગદીશ પંચાલે નિવેદન આપ્યું હતું કે બનાસકાંઠાના MP Geniben Thakorને કોંગ્રેસના અધિવેશનમાં ભાગ લેવાનો સમય છે, પરંતુ બનાસકાંઠામાં જે પ્રજા પૂરથી પીડિત છે, ભૂખથી પીડિત છે, તેમની મુલાકાત લેવાનો સમય જ નથી. તો સામે geniben Thakorએ પલટવાર કરતા કહ્યું હતું કે અમે સરકારમાં નથી તેમ છતાં પાછલા કેટલાય સમયથી અમે ગ્રાઉન્ડ પર ખડે પગે ઊભા છીએ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત દ્વારા જબરજસ્ત રાહત કામગીરી કરવામાં આવી રહી છે. તો આવો નજર કરીએ જગદીશ પંચાલ અને geniben thakor વચ્ચે થયેલી એ નિવેદનબાજી પર.
દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે.
મને સમાચાર મળ્યા કે રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ બેન માટે કરીને ટીકા કરી છે કે વિસ્તારની અંદર નથી અને જુનાગઢ છે. તો હજુ સુધી વહીવટીતંત્ર, અમે આજ સવારથી ગામડામાં ફરીએ છીએ. અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ 2 દિવસથી ટ્રેક્ટર લઈને તમામ ગામડામાં ફરે છે. 30 બોરી જેટલી બાજરી દળાવીને જ્યાં પણ આટાની જરૂર હતી, પીવાનું પાણી નહોતું તો એ પીવાના પાણીની બધી વ્યવસ્થાઓ કરી. અમે સરકારમાં ન હોવા છતાં અમારાથી જે કંઈ મદદ થાય અને અમે નવાઈ પણ નથી કરતા, એ અમારો એક આ વિસ્તારના લોકોના આશીર્વાદ કાયમી અમારી સાથે રહ્યા છે. અને હોય કે ના હોય, પક્ષાપક્ષીને બર રહીને જ્યારે અત્યારે એક કુદરતી આફતમાં સૌથી પહેલી જવાબદારી સરકારની આવે છે અને એને સાથ સહકાર આપવાની જવાબદારી વિરોધ પક્ષની છે, એ ભૂમિકા અમારે અદા કરવાની હોય અને છતાં જેની જવાબદારી છે એ કામ કરવાને બદલે કોઈની ટીકા ટિપ્પણીમાં પડે છે. એટલે છટકવાની બારી જ્યારે ગોતતા હોય ત્યારે એમને આ વિસ્તારના ગામડાની મુલાકાત લેવી જોઈએ.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.